વંદે માતરમના 150 વર્ષ પૂર્ણ થતાં કન્યા શાળા બ્રાન્ચ નંબર 1 અંકલેશ્વર ખાતે વંદે માતરમ સમૂહ ગાન કાર્યક્રમ યોજાયો હતો. રાષ્ટ્રની ઓળખ અને ગૌરવનું પ્રતીક એવા વંદે માતરમ ગીતની રચનાને 150 વર્ષ પૂર્ણ થતાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અંકલેશ્વર સંચાલિત કન્યા શાળા બ્રાન્ચ નંબર 1 અંકલેશ્વર ખાતે વંદે માતરમ સમૂહ ગીત ગાન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં વંદે માતરમ ગીતનું મહત્વ સમજાવી વિદ્યાર્થીઓ દ્વારા, શિક્ષકો દ્વારા સમૂહ ગાન કરવામાં આવ્યું હતું. પ્રાથમિક શાળા સાહોલમાં આચાર્ય નિલેશભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ વંદે માતરમના 150 વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. સૌ પ્રથમ શાળાના શિક્ષકગણ, પંચાયત પરિવાર, આંગણવાડી કર્મચારી, બાળકોએ સમૂહના વંદે માતરમનું ગાન કર્યું હતું. આચાર્ય નિલેશભાઈ સોલંકીએ સ્વદેશીના શપથ લેવડાવ્યા હતા, જેમાં શિક્ષકગણ, ગ્રામ પંચાયત પરિવાર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઇલાવના કર્મચારી, ગ્રામજનો તેમજ યુવાનો હાજર રહ્યા હતા અને આ રાષ્ટ્રગાન ઉજવણી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
પેઢી તેનું મહત્વ
નવી પેઢી તેનું મહત્વ
પ્રયાસ કરશે.
પ્રયાસ કરશે.
પારિવારિક અને સામાજિક જીવનમાં
પારિવારિક અને સામાજિક જીવનમાં ભારતીય ભાષાઓનો પ્રયોગ કરીશ.
ભારતીય ભાષાઓનો પ્રયોગ કરીશ. પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ તેવા ઉત્પાદનોનો ઉપયોગ કરીશ.
પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ તેવા ઉત્પાદનોનો ઉપયોગ કરીશ.
અને દેશના પર્યટન સ્થળોને પ્રાથમિકતા આપીશ.
અને દેશના પર્યટન સ્થળોને પ્રાથમિકતા આપીશ.
જય હિન્દ.
વંદે માતરમ, વંદે માતરમ, સુજલાં સુફલાં મલયજ શીતલાં, સસ્યશ્યામલાં માતરમ, વંદે માતરમ. શુભ્રજ્યોત્સ્ના પુલકિતયામિની ફુલ્લકુસુમિત દ્રુમદળશોભિની.